જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમારે આધાર કાર્ડ ખોવાઈ ગયું છે અને પહેલાં આધાર કાર્ડ બનાવેલું હતું અને અત્યારે તમારી પાસે આધાર કાર્ડ નથી, ખોવાઈ ગયું છે, તો હું તમને એનો પ્રોબ્લેમ સોલ્વ કરીને બતાવીશું. તો તમારે કેવી રીતના બનાવવાનું છે અને ના હોય તો કેવી રીતના બનાવવાનું છે, ચાલો તો હું તમને બતાવું કે તમે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી, તમારે આધાર કાર્ડ ડાઉનલોડ કરવું હોય તો ઓટીપીની જરૂર પડે છે. પણ હું તમને એવો તરીકો બતાવીશું કે તમે વગર ઓટીપી તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકશો. ખાલી તમારું મોઢું બતાવવાનું છે, મોઢું બતાવશો તો તમારું આધાર કાર્ડ નીકળી જશે. તો ચાલો હું તમને બતાવું કેવી રીતના કરવાનું. તો દોસ્તો, મારું નામ છે Rahul Vaghela અને તમે જોઈ રહ્યા છો Rahul official Umbari YouTube channel. તો ચાલો, તો એના પહેલાં આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગુજરાતીમાં આવા નવા નવા વિડીયો જોવા માટે. તો ચાલો હું તમને બતાવું કે કેવી રીતને તમારે વિના ઓટીપી વગર, ઓટીપી મોબાઈલ નંબર વગર તમારે આધાર કાર્ડ ડાઉનલોડ કરવાનું છે. તો ચાલો હું તમને બતાવું. તો વિડીયો પસંદ આવે ને તમને આ તરીકો ગમે તો કોમેન્ટમાં જણાવજો કે આ તમને કેવું લાગ્યું છે. તો હું ચાલો તમને બતાવું. તો દોસ્તો, તો તમારે પહેલાં તો તમારે આધારની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. તો આ ન્યૂ એપ આવ્યા છે. તો દોસ્તો, તમારે પ્લે સ્ટોરથી આધારની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. તમારે આમાં લોગિન કરીને તમારી પિન નાખીને લોગિન કરી લેવાનું છે. તો દોસ્તો, તમારે પૂરું આધાર કાર્ડ ના જોતું, તમને આવી રીતના ક્યુઆર કોડ જોવા મળશે. તો તમે આ ક્યુઆર કોડ કોઈને આપશો તો તે સ્કેન કરીને તમારી બધી ડિટેલ, તમારે જેટલી ડિટેલ બતાવવી હોય એટલી બતાવી શકે છે. તમે અહીંથી માસ્ક આધાર બનાવી શકો છો, લોક કરી શકો છો દોસ્તો. તો તમારી આપણે શેરનું ઓપ્શન મળશે, તો શેર ઓપ્શન પર ક્લિક કરવાનું છે. પછી તમને નીચે ડાઉનલોડ આધારનું ઓપ્શન મળશે, તો એના પર ક્લિક કરશે તો દોસ્તો, તમારે આ કહે છે કે તમારે પીડીએફ હશે તો પીડીએફમાં પાસવર્ડ જોઈશે, તો આ રીતના પાસવર્ડ બનાવવાનો છે. તો પાસવર્ડ એવી રીતના બનાવવાનો, તમારા ચાર નામના ચાર અક્ષર અને તમારી જન્મ યર જો હોય. પછી તમારે આવું પીડીએફ પર ક્લિક કરવાનું છે. પીડીએફ પર ક્લિક કરશે તો દોસ્તો, તમને આવું ઇન્ટરફેસ જોવા આવશે. તો તમારે ગુજરાતીમાં આવા વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો તમારે તમારો પાસવર્ડ યાની કે તમારા નામના પહેલાં ચાર અક્ષર અને પછી તમારે યર, જન્મ તારીખનું યર તો ડાલશો તો એ પાસવર્ડ હશે, તો પાસવર્ડ રાખશો તો તમારે પછી ડાઉનલોડ પર ક્લિક કરશો તો દોસ્તો, તમારે આમાં મોટું બતાવવાની જરૂર નહીં પડે. આવી રીતના તમે પાસવર્ડ નાખશો તો તમારું એક પીડીએફમાં તમારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. તો આધાર કાર્ડ ખોવાઈ ગયું તો તમે આવી રીતના ડાઉનલોડ કરી શકો છો દોસ્તો. ઘર બેઠા તમારે કંઈ પણ જવાની જરૂર નથી. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો, આવી રીતના તમે વિના ઓટીપી વગર, ઓટીપી મોબાઈલ નંબર વગર તમે ખાલી તમારા નામથી અને તમારો ફેસ બતાવીને આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો દોસ્તો.